Hey guys, welcome to my blog. અત્યારે આપણે સવારના વાગ્યા છે 8 અને મિત્રો, અમે આવી ગયા છે ટામેટી ભરવા માટે અને ટામેટી નાખીને છે આપણે બાર ચા મિત્રો. તો આપણે જોઈ લો, કેવું લાગે તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેવાનું. યુટ્યુબ પર બ્લોગ આવી જશે. તો આપણે ચાલો પહેલાં ગલકા જોઈ આવીએ. તો થોડાક દૂર છે. તો આ રહ્યા મિત્રો ગલકા આપણા વાવીને છે. તો મસ્ત એવા ફૂલાઈ જશે સવાર સવારમાં. તો જોઈ લેજો. અને આ પાછળ મિત્રો રહી વાત, એ આપણે વારે માટે એ કરી છે, વારના વેળા ચડે એટલા માટે. તો લાંબો ચા એક વારેનો છે, તે આપણે ત્યાં કર્યો લગાડી દીધું છે. અને ટામેટીના ફૂલ આવે કે નહીં તે તમને મેં દેખાડી દઉં. તો આ રહ્યા ફૂલ આવે છે અને આ રહ્યા અને ટામેટા લાગે છે અને ટામેટા લાગી છે. અને આપણે અત્યારે બ્લોગ બનાવતા બનાવતા જઈશું રીંગણ જોવા માટે, પછી નાસ્તો કરીને આપણે કાસલે જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહીજો અને છેલ્લે સુધી. તો આપણે ચાલો હવે રીંગણીઓનો ચાહ જોવા જઈએ. તો કેવા ટામેટાથી તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ટામેટા લાગી છે અને ફૂલ આવી જશે છે અત્યારે ટામેટીના. દેખ લો, અરે ટામેટીના. તો ફાઇનલી દોસ્તો, આપણે ચાલતા ચાલતા જઈએ છીએ મિત્રો રીંગણીઓ જોવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ રહી પાછું બાટ ગામની નિશાળ અને આ રહ્યું અમારું ફળિયું, નિશાળ ફળિયું એ અમારે નામ લાગે છે. અને તો ચાલો ચા દેખાડી દઈએ. તો મિત્રો, હવે આપણે આ રહી રીંગણીઓ. તો મિત્રો, આ છે રીંગણી, ફૂલ આવી ગયું છે મસ્ત જોરદાર. અને આપણે ચા નાખીને છે, દેખો. આ છે મિત્રો શેઠ સુધીનો ચા છે. શેઠ પેલે સુધી આપણે જઈને આવ્યા ત્યાં સુધી બે ચા નાખીને છે એક આ. અને આ બીજો એક છે તુવેરનો, તુવેર આ રહી, તુવેરના પણ ચા નાખે છે મિત્રો, બધા મિક્સ કરીને નાખે છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું જમીન, પછી આપણે કાસલે જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહીજો. ચાલો હવે આપણે જઈએ મિત્રો ઘરે. કેમ તો હવે મિત્રો આપણે જમી લઈએ. તો આપણે બનાવીશું આજે ઘેર દાળ છે અને મોળી દાળ છે અને તેલ અને મરચું છે. લઈએ ત્યારે આપણે ખાવા નહીં વાસે અંદર.
તો મિત્રો, આપણે હવે બનાવ્યું છે દાળ અને મરચું લઈ દીધું છે. મારી દાળ બનાવી છે. વરસાદમાં આવું આપણે ખાવાનું મળે. ચાલો, આપણે ફરી મળીએ. ચાલો મિત્રો, આપણે જમવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે બનાવ્યું છે ઘરે દાળ અને રોટલો બનાવ્યો છે અને મરચું નાખ્યું છે. મોરી દાળ બનાવી છે એટલે મરચું નાખીને આવ્યા. તો આપણે ખાઈને આપણે ખેતર બહાર જઈએ, ફરી આપણે ચાલો જઈએ. ફાઇનલ દોસ્તો, અમે નીકળી ગયા છે ખેતર જોવા માટે. તો બ્લોગમાં બન્યા રહીજો. તો ચાલો મિત્રો, હવે ત્યાં જઈને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ. ખેતર ચાલુ થાય છે. આ જવાનો મિત્રો આપણે રહ્યો ગેટ અને આપણે આવી ગયા છે કાસરે ખેતર કપાસ જોવા માટે. તો પણ કહી દેજો અને બીજા મિત્રો પણ લિંક મોકલતા રહે, એટલે આપણે બ્લોગ જોવાનું પાછું ચાલુ થઈ જાય. વચ્ચે કેમ નથી બ્લોગ આવતા? તો મારે જરીક કામ વચ્ચે હતું, તે કામ પતાવી રહ્યો એટલે આપણો બ્લોગ નથી આવતેલો. અને હવે આપણા દરરોજ બ્લોગ આવવાના છે. તો મિત્રોને લિંક પહોંચાડો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારા નવા નવા બ્લોગ તમે જોતા રહીજો. અને આપણે મિત્રો આમાં છે કપાસ અંબાચા છે. તો હવે ભમરું આવવાની રેડી થઈ ગઈ છે અને આપણો કપાસ અને જઈશું આપણે. અને મિત્રો, આ રહ્યો કૂવો છે અમારો, પણ એટલે ખેણા દેવાઈ છે. અને આપણે અત્યારે બધે કેવી ગોઠો ને એવું તે આપણે થોનમાં આવેલા તે આપણે જોઈ લઈએ. તો <coughs> ચાલો, અમને એક વાટા આપણીનું કેવું આંબળા બાંબળા લાગીને કે નહીં જોઈ લઈએ. તો ચાલો. તો મિત્રો, આ રહી આપણી આંબલી છે. આંબલા લાગીને છે પણ ઊંચા છે. અને આપણે હવે ખાડો, કંઈક ખાડો છે, ખાડા સાફ કરીને ચાર કાપીને ગોઠો થોનવાની છે. તો આપણે થોન દઈશું અને તો કેવી ગોઠો થઈ તે આપણે દેખાડીએ. પણ મિત્રો, ચાર પણ છે એટલા માટે ગોઠ થોન જોવા નહીં આવે. ચાર કાપે તો પણ તમને દેખાડી દઈશ, અમને પણ દેખાડી દઈએ. તો ચાલો, કેવી ગોઠો થઈ દેખાડી દઈએ. ચાલો મિત્રો, આવું છે, અમે જોઈને જવાનું તમારે પણ. તો આ એક ગોઠો ઉગી જશે. હા, અંદર નહીં જતા, ઝૂમ કરીને દેખાડી દઈએ. તો અલી રહી ગોઠો, આ બધી ગોઠો છે. આ અંદર છે ગોબરા અને એવું છે તે આ બધી ગોઠો છે. આ એ બધી થોણી છે. તો એક ડગલું આપણે આગળ ભરી લઈએ, પણ દેખાડી તમને કાયદેસર. તો આ બધે ગોઠો ઉગી ગઈ છે. અને પેલી ફાપાની એક મોટી ગાંઠ થઈ ગઈ છે. અલી દેખાય છે સાંભી. અને આપણે બ્લોગ જુઓ અને જલસા કરો અને મજા કરો બ્લોગમાં. કેવું એટલું આપણે કેવું છે. અને બીજા મિત્રો પણ લિંક મોકલીને તમે કહી દો, એટલે આપણે બ્લોગ જોવાનું બધે ચાલતું જાય વ્યવસ્થિત છે. અને તાળ કેટલો ઊંચો છે દેખો. અને આ પેલા રહ્યા આગળ લાઈનમાં થાની છે અને આ રહ્યો આપણા કપાસ. તો ચાલો, હવે આપણે દેખાડી દીધું છે બધું. તો હવે આપણે જવાનું છે ઘરે. ખાલી તમને બધે મેં બીજ દેખાડવા આવેલો કમ્પ્લીટ. તો ચાલો આપણે હવે જઈશું ઘરે. તો બ્લોગ બોલ દેવાનું. તો હવે ગણપતિ કઈ બેહાડી, કઈ જગ્યા પર બેહાડી નોરતો ને એવું તો મિત્રો તમને દેખાડી દઉં. તો બ્લોગમાં બન્યા રહીજો છેલ્લે. ચાલો આપણે મિત્રો ખેતર પાઈને આવી ગયા છે અને આપણે હવે દેખાડવાનો છે કઈ નોરતો કરે તે. તો આ લેખા મિત્રો આ બજા બાંધીને છે તો નોરતો કરે છે અને આ પારી બનાવીને એટલે બધા પબ્લિક જોવે છે ને ત્યારે લાકડું પણ છે ઘરગાનું નોરતો કરેલો હતી. અને તો પેલો રહ્યો ગણપતિ બેહાડીને છે, ત્યાં આપણે સીટ રહીને દેખાડી દઈએ, બધું બંધ છે એટલા માટે. બ્લોગ જોયો છે તો કેવો બ્લોગ લાગ્યો અને ગણપતિ વાળો કેવો બ્લોગ લાગ્યો દોત કરાવજો, એવું આપણે ભાવ કરવાના છે. તો સબસ્ક્રાઈબ બધા કરી દેજો. હા, એક આરસીસી જાય છે. હા, એ ગણપતિ. તો બ્લોગ ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ફરી આપણા બ્લોગમાં ફરી કાલે મળીએ. ચાલો મિત્રો, બાય.